વાહ, સર્વે જણ સહકુટુંબ મિત્ર મંડળ સાથે ફરવા નીકળ્યા છે. બન્ને બાજુનો ટ્રાફિક રોકી દીધો છે. ધીમે ધીમે એ એમની મસ્તીમાં ચાલી રહ્યા છે અને દોડાદોડી કરનારા બધા થંભી ગયા છે. બંને બાજુ ગાડીવાળા ઊભા રહી ગયા છે અને અમારા ઘૂસ નાના નાના બચકા મસ્ત મજાના એમની મસ્તીમાં સુંદર રીતે જઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ, અદ્ભુતમ, મજા પડી ગઈ, જોરદાર. અરે વાહ, પાછળ એમના વડીલ લાગે છે, બધાને લઈ જઈ રહ્યા છે સાચવીને. વડીલ બધાનું ધ્યાન રાખે છે. યસ, અને સર્વે જણ લટક મટક લટક મટક કેટલા મસ્ત જઈ રહ્યા છે. વાહ વાહ, પ્રભુએ પાંખ આપી છે છતાં ચાલવાની કેવી મજા છે. અરે વાહ ભાઈ વાહ, મજા પડી ગઈ, અદ્ભુત, સુંદર. લશ્કર અત્યારે પાછળ જઈ રહ્યું છે. હું પણ એમની સાથે હવે જોડાયો છું લાઈનમાં. એમના જેટલું મસ્ત તો નથી ચાલી શકાતું, પણ છતાં ધીરે ધીરે એમની સાથે ફરી રહ્યો છું. વાહ વાહ રે વાહ પ્રભુ વાહ, એટલી મજા પડી જાય એવું છે ને ભાઈ, ભાઈ મજા આવી ગઈ હો. આખી ટોળી ટોળી એમની અને અત્યારે એમની બધાની પાછળ હું છું. આ હા હા હા, વાહ ભાઈ વાહ, સુંદર, અદ્ભુતમ. આ બધાની સાથે ચાલવા મળે એનો પણ એક આનંદ છે, એની પણ એક મજા છે. વાહ, કેટલા નિર્ભય છે, કેટલું સરસ રીતે જઈ રહ્યા છે એમની ગતિમાં, એમની મસ્તીમાં. નહીં કોઈ અવાજ, નહીં કોઈ વાત, નહીં પાછળ જોવાનું, બસ પોતપોતાની મસ્તીમાં બધા ધીરે ધીરે ડગમગ ડગમગ ચાલી રહ્યા છે. વાહ ભાઈ વાહ, અરે વાહ ભાઈ વાહ. નથી કોઈને કંઈ કહેવાનું, નથી કોઈને કોઈનું સાંભળવાનું. દરેક પોતપોતાની મસ્તીમાં મસ્ત રીતે ચાલી રહ્યા છે. પાછા બધા ઊભા રહ્યા હો, સર્વે જણ ઊભા રહ્યા છે. એમના પાછળ બોસ કંઈક કે એની રાહ જોઈ રહ્યા છે. વાહ ભાઈ વાહ, ઓહો હો હો, રેસ્ટ એરિયા લાગે છે. અદ્ભુત, સુંદર. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. 15 જણની ટુકડી નીકળી છે. એમને પણ પેલું કોરોનાને કારણે સોશિયલ ડિસ્ટન્સિંગ લાગે છે. વાહ વાહ ભાઈ વાહ.